હાલો વિટો,
બધાને જય માતાજી, જય સીતારામ. કેમ છો બધા મજામાં? ઘણા ટાઈમથી બ્લોગ નથી બનાવ્યો, આજે તલી વાડવા આવી ગયા અમે. તો તલીનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે વાડવાનું.
જો અમે તલી વાડીએ છીએ.
હા, રાજવીર પણ તલી વાડે.
જો આ અમે અમારે આવી તલી થાય છે.
હમ તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો,
સબસ્ક્રાઇબ કરજો, ઘંટી કો લાઈક કરજો. हमारा जरूर वीडियो था हिंदुस्तान से पसंद।
હમ આવા તલ પાક્યા અમારે, ખાડ તલ બધું ભેળું છે. તો અમારા વિડીયાને લાઈક કરી દેજો, શેર કરી દેજો. ઘણા ટાઈમથી બ્લોગ બનાવ્યો નથી એટલે આજે બનાવી નાખ્યો છે. તો
જય જે માર
વિડીયાને લાઈક કરી દેજો. તડકો બહુ લાગે છે, સવાર સવારના આઠ વાગ્યા તો એ અત્યારનો તડકો.
જો મારું મોબાઈલ છે.
તો હવે અમે સાત એક એક સાત તો ઉતાર નાખ્યો છે.
અને હાલો, જય માતાજી. હવે વિડીયો બંધ કરવાનો છે.
આ વિડીયો બંધ કરવાનો છે મારા દાંતડી ક્યાં. તો વાડવા માંડીએ તલ. તમારે હું કેવું રિંકુ?
અમારે મજામાં છે.
આવા તલ છે નવા જૂની છે બધાય સાંજ પડી.
છે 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 છે.
એણ કાંઈ કમાણી આવતી નથી. કપામાં એમ થયું, તલમાં એમ થયું. વરસાદ એટલે વરસાદ, પાક ટાણે વરસાદ આવી જ જાય. કપામાં એમ થયું, તલમાં એમ થયું.
આમાં હું ગીત ગાવ, એક ગીત ગાવા.
જય જવાહર, જય આદિવાસી દોસ્તો, હું બોલું હિન્દુ માવી. તો દોસ્તો, આપણા બ્લોકમાં તમારો બધાનું સ્વાગત છે. તો દોસ્તો, ઘણા ટાઈમથી આપણે બ્લોક નથી બનાવ્યા. આપણે વહી ગયા હતા ઘરે. ઘરેથી આવીને ઘરે કંઈ ટાઈમ ન મળ્યો બ્લોક બનાવવાનો. અત્યારે અત્યારે આપણા બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો દોસ્તો, આજે આપણે ઘરેથી આવી ગયા છે અને શું કામ કરીએ છીએ એ તમે બધું બતાડું, પણ તમે ભાડા રહીજો, આપણા બ્લોકમાં બન્યા રહેજો. તો દોસ્તો, જો અહીંયા તેલ તલ ખેરવી છે, જો આ રીતના ઉબડા કરવાના, પછી સુકાઈ જાય ને તો આ રીતે ખેરવવાના. જોઈ લો, જો તમારી બેન ખેરવે જ છે.
બધાને જય માતાજી, જય સીતારામ. કેમ છો બધા? મજામાં હશો? તો અમે પણ મજામાં છીએ. તલ ખેરવા આવી ગયા છે. તડકો બહુ લાગે છે.
તો દોસ્તો, આવી રીતે ખેરવાના તલ.
એક બસ
અત્યારે બધા કાસડાળા છે, હજી આને સાયણો મારવાનો, પછી એને ઉપણવાના, ઘણું કામ બાકી છે દોસ્તો. તો આપણે તડકાના આવી ગયા છે કન્ટિન્યુ કામ કરવા. જો આ તડકાની ટોપી પહેરી છે, તડકો એવો પડે છે અને જો વાદળા એવા છે, વરસાદનું વાતાવરણ પણ ફૂલ છે. એટલે શું કરવું, બધું કામ હારું હાર ભેગું થયું છે.
તલના લાડવા ખાવા હોય તો આવી જાજો.
તલીના લાડવા બનાવશું પણ હજી વાર લાગશે, કેમ કે હજી ઘણું બાકી છે. જો આ ઠેઠ સુધી ઉગડા,
તમારે ખાવા હોય તો પોગાડી દે.
અહીંયા બધા બાકી છે, હજી તો અહીંયા ખાલી મુહૂર્ત જ કરી. તો જો આ રીતે ભેગું કરવાનું, એક બાજુ વરસાદ. તો દોસ્તો, આપણા બ્લોકમાં
ઉનાળાના તલ કોઈ દી કરાય નહીં, નકર આ ઉનાળો છે ને વરસાદ, તડકો, ગરમી બધી કોરથા આપણે મરી જઈ, ક્યાંય ના ન રહી. તમે એસી ની હવા ખાતા હોય પણ અમે અહીંયા છે ને તડકાની એસી ખાઈ. ગરમી એટલી. અત્યારે લગભગ બાર તો વાગી ગયા, ક્યારે ખાવાનું નક્કી નથી.
હા દોસ્તો, અને ખેરવી અને આને પાછા વાહ વાહ બાંધતું જવાનું, જો વાહ ઉબડા છે એ રીતે. તો દોસ્તો, આપણા બ્લોકમાં બન્યા રહેજો, આગળ તમને હજી દેખાડશું.